નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે દ્વારા નર્મદા જિલ્લામાં બનતા મિલકત સંબંધિત ગુનાઓને અંકુશમાં રાખવા ચોરીમાં ગયેલા મુદ્દામાલ સહિત આરોપીને પકડી પાડવા અનુસંધાને નર્મદા એલસીબી પીઆઈ જેબી ખાંભલા નાઓએ નાંદોદ તાલુકા વિસ્તારમાં થતી સીમ ચોરીઓ તેમજ ખેતી વપરાશની ચીજવસ્તુઓની થતી ચોરીઓ ડિટેક્ટ કરવા ખાનગી બાતમીદારો તથા વાહન ચેકિંગમાં એલસીબીના ટીમના માણસો હતા ત્યારે તેઓને બાતમી મળી કે આમલેથા પોલીસ સ્ટેશન વિસ્તારની સીમોમાંથી સોલાર ઝટકા મશીન બેટરીઓ તથા સોલાર પ્લેટની ચોરીઓ થયેલ જે ચોરીના કામોને આરોપીઓ જગદીશ ચંપકભાઈ વસાવા રહે છટવાડા તાલુકો નાંદોદ અક્ષય સુરેશભાઈ વસાવા રહે અક્કુવાડા તાલુકો નાંદોદ જિલ્લો નર્મદાએ કરી હોવાની ચોક્કસ બાતમીના આધારે એલસીબી ટીમના માણસો ઝડપી પાડી પૂછપરછ કરતા સંતોષકારક જવાબ નહીં આપતા પાટણ અકુવાડા તથા વાઘોડિયા ગામે ખેતરમાંથી સોલાર મશીનની ચોરી કરેલ હોવાનું જણાવતા હોય ચોરીનો મુદ્દા માલ જગદીશના ખેતરમાંથી મશીન કોદાડી મરી કુલ ત્રેવીસ હજાર છસો ને નર્મદા એલસીબી પોલીસે ઝડપી પાડી આગળની તપાસ અર્થે મોકલી આપેલ છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો